હેલો, ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો તમે બધા લોકો? મજામાં રહી છો? તો મિત્રો, આપણે આજે યુટ્યુબમાં પગ મૂકવી છીએ, પહેલો દિવસ છે. તો મિત્રો, જેમ બને એમ સપોર્ટ કરજો અને તમને અમારા વિડીયો કેવા લાગે એ કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો ચાલો, અમારા વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. તો મળીએ આગળ. ફાઇનલી મિત્રો, આપણે તળાજા જવાનું નક્કી કરતા હતા, ત્યાં માતાજી કે મારે આવવું છે. તો શું કરવું આમાં બોલો? તો માતાજી અત્યારે થાય છે ત્યાર, તમે જોઈ શકો છો. જો માતાજી લિપસ્ટિક બિસ્ટિક લગાડીને તૈયાર થાય છે. આપણે એની વાટે છીએ, હવે ક્યારે તૈયાર થાય એની પર આધાર છે. તો શું તમારે આવવું જ છે તળાજા ફરવા આવવું છે? હે, નહીં આવો તો નહીં ચાલે?
આવવાનું જ છે.
આવવાનું જ છે. અરે વાહ, આવું છે ભાઈ, આયલા રાખે. તો ફાઇનલી મિત્રો, મેડમ થઈ ગયા છે ત્યાર, તમે જોઈ શકો છો.
જોઈ શકો છો થોબડું.
થોબડું જોવો.
એકલી લિપસ્ટિક પર લગાડી છે.
લિપસ્ટિક છે, પાવડર નથી લગાડ્યો. આ શું લગાડ્યું? આંખે શું લગાડ્યો બતાવો તો.
આખું કાળી.
બસ બસ, હવે લૂસું ને ખરાબ થઈ જાય, બધું બગડી જાય છે.
બગડી તો જો.
તમે જોઈ શકો છો, સફાઈ કરે છે. શું કરે છે તું હવે પાછું? અરે વાહ, અરે વાહ, લિપસ્ટિક સરખી કરે. લે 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 લે. Hello, hello.
નીકળો ગાય ગાય લે.
આ તો અહીં હિસકા ખાય છે.
નીકળો ગાય ગાય નીકળો.
તમારા ઓલા પહેરવા.
હું શૂઝ? મારે શૂઝ ન પહેરવા. માતાજી શૂઝ પહેરે છે, તમે જોઈ શકો છો.
તમે જાઓ નહીં હવે બે.
હું ગોતે? હું ગોતે?
મોજા.
મોજા, લે લે મોજા. તો મિત્રો, આપણે ફાઇનલી તળાજા જવાનું કરતા હતા, માતાજી હારે આવ્યા મેડમ, એ કે ડુંગરે જવું છે. આપણે ભોળા માણસો, વાંધો નહીં, હાલો ડુંગરે જ આવે. તો જો ડુંગરે આવી ગયા છે મેડમ, ડુંગરો ચડે છે અને મેડમ આપણને કંટોળા બતાવે છે, પણ કંટોલાનો વેલો છે એ. ફાઇનલી આપણે ડુંગરી આવી ગયા છીએ અને ચોમાસામાં ડુંગરાનો નજારો તમને બતાવું ઉપર જઈને કેવો છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. તો ચાલો આપણે ઉપર જઈને તમને બતાવીએ. અને મેડમ જો ડુંગરો ચડે છે આપણી આગળ આગળ. મળીએ ઉપર જઈને. તો મિત્રો, આપણે ઉપર પૂગવા આવ્યા છીએ, થાકી ગયા છીએ એટલે ઊભા રહી ગયા છીએ. અને તમે જોઈ શકો છો નજારો, ચોમાસાનો નજારો કંઈક અલગ જ હોય. જો તમે જોઈ શકો છો, મેડમ તો આ હાલ્યા જ જાય છે આગળ આગળ. અને અહીંયા આપણને એક વસ્તુ જોવા મળી, જુઓ, ચકલાઓ માટે છણનું બનાવેલું છે અને પાણી પીવાનું બનાવેલું છે.
ચકલાઓ અહીંયા ખાઈ કે અને જો ચકલાઓ પણ છે, તમને દેખાય તો. જો દેખાય તમને ચકલી? ઝૂમ કરીને બતાવો. જો દેખાણી તમને ચકલી? અને સામે આપણે બતાવી છે રોડ. નજારો બહુ મસ્ત છે, મજાનો છે. અને લાઈફમાં તમે કાંઈ ન કરી શકો તો કાંઈ નહીં, પણ આવા ચકલાઓ માટે પાણી પીવાનું અને સન માટે કંઈક બનાવવું જરૂરી છે, જેથી કરીને ચકલાઓ એના જીવનમાં કંઈક સારું વરસાદના મોસમમાં કંઈ ભાળે ન ભાળે, મળે ન મળે તો એ ખાઈ શકે અને પાણી પી શકે. માતાજી અમે પૂગી ગયા છે મેડમ. એ જોવો, એ એમ કહે છે ફોટા વિડીયો પાડો મારા. તો હાલો આપણે એના ફોટાને વિડીયો થોડાક શૂટ કરી લઈએ. તો તમે કંઈ કહેવા માગશો?
આ ઝાડુ કયું છે એ કોમેન્ટ કરીને બતાવજો મિત્રો.
<laughs> એ આ ઝાડવાની વાત કરે છે જેમાં આવી શીંગો આવેલી છે, તમે જોઈ શકો છો. ચાલો આપણે ઉપર તો પહોંચી ગયા છીએ, તમને દર્શન કરાવી દઉં. તમે જોઈ શકો અહીંયા છે ખોડિયાર માનું મંદિર અને ઉપર છે જૈન દેરાસર. તો ચાલો આપણે ઉપર જઈએ અને મળીએ તમને. ફાઇનલી મિત્રો આપણે ઉપર પહોંચી ગયા છીએ અને તમે નજારો જોઈ શકો છો. તો જુઓ તમે નજારો જોઈ શકો છો, બતાવું તમને. આ બાજુ છે આપણે ગુફાઓ બધી અને આ બાજુ છે આપણે નજારો. એ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, તમને નજારો જોવા મળશે સારો એવો. તો ચાલો આપણે દર્શન કરતા આવીએ ખોડિયારમાંના અને મળીએ તમને. અને મિત્રો ઉપર આવતાની સાથે જ આપણને અહીંયા જૈન દેરાસરનો નજારો જોવા મળે, તમે જોઈ શકો છો. કેમ છે, મજામાં? મોજમાં જ રહેવાનું. ચાલો ઉપર જઈએ આપણે. તો ફાઇનલી મિત્રો આપણે ઉપર આવી ગયા છીએ અને તમને નજારો બતાવું, તમે જુઓ. સામે છે આપણે મવા ચોકડી, ઝૂમ કરીને બતાવું તમને. માતાજી સામે ચડ્યા છે ઉપર, તમે જોઈ શકો છો કાતરા ખાવા. જો એના કાતરા ખાવાની પડી એટલે ઉપર ચડ્યા હે, તમે જોઈ શકો છો.
માતાજી આવી ગયા ઉપરથી, કાતરા લાવ્યા છે. તમારે કોઈને ખાવા હોય તો મોકલાવું.
ખાવા છે?
2 કિલો મોકલાવું એમ તો કે.
તો 5 કિલો મોકલાવું મારે.
તો હેલો મિત્રો, આપણે ઉપર આવી ગયા છીએ અને અહીંથી કંઈક નજારો એવો છે ને, વાત પૂછોમાં. જન્નત બતાવું તમને, જન્નત જોઈશ તમારે તો જોવો જન્નત. આય હા, કાંઈ ઘટે જ નહીં હો. પણ જોવો, કાંઈ ન ઘટે. અહીંયા છે માતાજી. ઓ મેડમ,
અહીંનો નજારો તેવો છે ને કે અહીંથી ઘરે જવાનું મન જ નથી થતું.
ઓહો, તો અહીં રોકાઈ જવું?
આ નહીં રહેવું એવું.
શું વાત છે, એવું એમ?
મવા છોકરી.
મવા ચોકડી બતાવો. બોલો મિત્રો,
એટલે આપણી મો છોકરી છે.
તમે નજારો જોઈ શકો છો. તો ચાલો મિત્રો, હવે આપણે નીચે જઈએ. ફાઇનલી મિત્રો, આપણે નીચે ઉતરી રહ્યા છીએ. તમે જોઈ શકો છો, મેડમ આગળ આગળ જાય છે અને આપણે પાછળ પાછળ ઉતરવી છીએ. જાવી છીએ એમ તો ન કહેવાય, ઉતરવી છીએ. તો જો મેડમ આમ જાય છે ને આપણે જાવી પાછળ પાછળ.
આ છે કડવી બદામ. આ તો તમે કોઈ દી જોઈ નહીં હોય.
લે આવડું આ. જો મિત્રો, આ શું છે કમેન્ટમાં જણાવજો. તો ચાલો નીચે ઉતરીને મળીએ. તો ફાઇનલી મિત્રો, આપણે નીચે પહોંચી ગયા છીએ. થોડાક દાદરા બાકી છે. મેડમ આ કંટોલા વીણ્યા છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. ફાઇનલી મિત્રો, આપણે ઘરે આવી ગયા છીએ અને ઘરે આવી ગયા આપણી હિરલ પાસે મળવા વાડે. હીરો, હીરો, હિરલ, આવ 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 બીડું. કેમ તમે રિહાના આયા બેન? બસ. ઓ બીડું, બીડો, ઓ બીડું, બીડો, ઓ બીડો.
તમે જોઈ શકો છો, આ છે આપણો વાડો. અહીંયા છે આપણા મીંદડા. આપણા મીંદડા છે. એમ આવી જા. પકડીને લઈ લો બસ, પકડીને લઈ લો બસ. હાલો, આ છે અમારા શરદુબેન. એને અમારા મીંદડા રમવા ગમાડે કે ગમાડે, એ ગમાડે. પાડતી નહીં હો.
ના પાડો કવાય.
નો પાડે કોઈ. અન જો મિત્રો, આ છે આપણો વાડો, આ છે બદામડી.
તો મિત્રો, આ છે બધા.
અને વરસાદ ચાલુ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. વરસાદ ચાલુ થઈ ગયો છે ફાઇનલી.
તો મિત્રો, આ
તમને બતાતો હોય તો બતાવી છે, વરસાદ ચાલુ થઈ ગયો છે. માતાજી કંઈક બોલતા પણ બંધ થઈ ગયા છે.
તો મિત્રો, આ છે બદામ. આ તો તમને કોઈ દી જોઈ નહીં હોય.
હા.
આમ કેટલી છે.
હવે અમે આવી ગયા છીએ બદામ ગોતવા. એકાદી બદામ મળે તો ખાવી.
ખાઈ, ખાઈ, ખાઈ.
તો તમને કેમ લાગી અમારી ઘોડી, કમેન્ટમાં જરૂરથી જણાવજો અને વિડીયો બને એટલો શેર કરજો, સપોર્ટ કરજો. અને હવે અમે આવ્યા છીએ કંટોલા ગોતવા, પણ વરસાદ ચાલુ થઈ ગયો છે એટલે ઘડીક વાર ખમી જ હવે. વરસાદ રે પછી કંટોલા ગોતવી અને બે ત્રણ બદામ ગોતશું ખાવા માટે. ચીકુડી છે આપણે, તમે જોઈ શકો છો, આ ચીકુડી છે આપણે. તો વરસાદ રે પછી આપણે ગોતશું, ખોટું વરસાદમાં પલવાનું થતું નથી. અને આપણે અહીંયા સીવી નીચે, બદામની ને ચીકુડીની નીચે, તો આ વરસાદ લાગતો નથી એટલે આપણે અહીંયા ઊભા છીએ આરામથી. ના મેડમ છે, મોઢું પડી ગયું છે વરસાદ આવ્યો એટલે નખરા હુજે છે, નાવા જવાનું મન થાય છે, પણ આપણે નાવા જવા દેવાનું થતી નથી, કેમ કે એના બાટલા હમણાં ચડાવ્યા, મજા નહોતી એટલે ખોટી માંદી પડે કરતાં નથી જવા દેવાનું. તો ફાઇનલી મિત્રો, આપણે કંટોલા વીણવા આવી ગયા છીએ અને હું તમને કંટોલા બતાવું, તમે જોઈ શકો. આ છે આપણી વાડીના કંટોલા, તમે જોઈ શકો છો. વરસાદ ચાલુ છે પણ કંટોલા વીણવા એટલે વીણવા, વીણ્યા સિવાય જવાનું થતું નથી. શાક કરવાના કંટોલા વીણીને જવાનું છે આપણે. આજનું શાક થઈ જાય એટલા. તો જો આ આવી સાઈઝ છે કંટોલાની, તમારે ખાવા હોય તો 2 કિલો મોકલાવું મારા વાલા. તો ફાઇનલી મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા છીએ અને કંટોલા વીણવા રહી ગયા, એમાં પહેલા જીવ આપણે મેડમે પડાયેલા છે. અને આપણે હવે વિડીયો પૂરો કરવી. તો તમને વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવજો અને બને એટલો સપોર્ટ કરજો. તો મળીએ આપણે આગલા વિડીયોમાં.